Banaskantha જિલ્લાના દિયોદર રેલવે ઓવરબ્રિજ પર 36 કરોડના ખર્ચે નિર્માણ કરાયું છે. આ બ્રિજ છેલ્લા 4 વર્ષથી નિર્માણ કરાઈ દિયોદર, ભાભર અને કાંકરેજ તાલુકાના વાહન ચાલકોને ભેટ આપી છે. પણ ગણતરીના કલાકોમાં જ લોકાર્પણ કરાયા બાદ બ્રિજ પર અહીંથી પસાર થતા વાહનોએ બ્રિજની ચાટી કાઢી છે. ગણતરીના કલાકોમાં બ્રિજ પર અંધારપટ જોવા મળ્યો છે. અહીં બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ પામ્યું છે. જ્યારે રેલવે ઓવરબ્રિજ પર 36 કરોડના ઉપરાંતના ખર્ચે બનેલા આ રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ કરાયા પછી થોડાક જ કલાકો બાદ રાત્રિ દરમિયાન વાહન ચાલકોનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ બ્રિજના નિર્માણને લઈને 36 કરોડ રૂપિયાના માતબાર ખર્ચે નિર્માણ કરાયેલા દિયોદર રેલવે ઓવરબ્રિજ પર સ્ટ્રીટ લાઇટો વગર બનાવેલા રેલવે ઓવરબ્રિજ પર લાઇટોનો અભાવ જોવા મળ્યો હતો. આ બ્રિજ પર વાહન ચાલકો અને શિયાળામાં વોકિંગ કરતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ત્યારે દિયોદર નવનિયુક્ત બ્રિજ પર અંધારપટ દૂર કરવા માટે સ્ટ્રીટ લાઇટોની વ્યવસ્થા કરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકો અને અહીંથી પસાર થતા લોકોની માંગ ઉઠી છે. દિયોદર રેલવે ઓવરબ્રિજ પર સ્ટ્રીટ લાઇટો વગરનો આ બ્રિજ અંધારીયો બ્રિજ જેવો ભાસે છે. લોકોની માંગ છે કે દિયોદર આરએનબી દ્વારા કરોડો રૂપિયા ખર્ચે નિર્માણ પામેલા ઓવરબ્રિજ પર લાઇટોની વ્યવસ્થા કરવામાં આવે. તો બીજી બાજુ રેલવે ઓવરબ્રિજ પર કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ રહેશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. અહીંથી પસાર થતા વાહનો ભાભર, દિયોદર, સુઈગામ, કાંકરેજ તાલુકાના લોકોને મુશ્કેલી વેઠવાનો વારો ના આવે તે માટે પીડબ્લ્યુડીના અધિકારીઓ દ્વારા રેલવે ઓવરબ્રિજ પર તાત્કાલિક સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવા, અંધારિયા બ્રિજ પર લાઇટોની વ્યવસ્થા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
હાજી સાહેબ, આ અત્યારે હજી આ રેલવે બ્રિજનું કામ આજે ઓનું ઓપનિંગ કર્યું ને આજે ઝગમગ થઈ રહ્યું છે. એ ઝગમગ તો માત્ર સાહેબ અત્યારે 2 દિવસ પૂરતું રહેવાનું છે, પણ આપણે સરકારને એવી માંગણી કરીએ કે એક એનું ધ્યાન દોરીએ છે કે જે અત્યારે આ ઝગમગ થયું માત્ર 2 દિવસ પૂરતું રહેવાનું. જો 33 કરોડ રૂપિયાના ખર્ચે આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હોય તો અત્યારે માત્ર પબ્લિકની માંગ એવી છે કે રાતના ટાઈમે અહીંથી ચાલતા પબ્લિકને યા તો આવતા જતા સાધનોને ક્યારેક બની શકે કે આવો એક્સિડન્ટ બિના બની શકે, તો આપણે સરકારને એવું ધ્યાન દોરીએ કે ગ્રામ પંચાયતને કે જેટલું શક્ય બને એટલું અહીં લાઇટની વ્યવસ્થા કરવામાં આવે તો બહુ સારું રહે. આરએમબીનું કામ જે કર્યું એ બદલ તો આપણને સંતોષ છે, પણ એક જ જે લાઇટ નથી તો એના માટે કરીને અત્યારે ઘણું બધું કામ અધૂરું ગણાય છે, કારણ કે લાઇટ નથી તો લાઇટમાં રાત્રે માણસો અત્યારે દિવસની પબ્લિક જે વોકિંગમાં જઈ રહી છે તો એ અંધારામાં આવવા જવામાં માણસોને બહુ તકલીફ રહે છે. આ કામ લાઇટનું ધ્યાનમાં રાખીને જેટલું શક્ય એટલું વહેલું થાય એટલી આપણી માંગ છે.